તો આ યાર એકવાર ફરીથી નવા વિડીયોની અંદર સ્વાગત છે. હવે મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવાને તમે સૌ જાણો છો. તો મિત્રો, ચૈતર વસાવાનો મહીનાનો પગાર કેટલો છે કે પછી તેમને ધારાસભ્ય પદ માટે કેટલા રૂપિયા મળી રહ્યા છે સરકાર દ્વારા, તો ચલો મિત્રો, બધું જ જાણી લઈએ આ વિડીયોની અંદર. તે પહેલાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે ચૈતર વસાવા પાસે મોંઘી મોંઘી કાર છે, એટલે કે ફોર્ચ્યુનર જેવી, અને તેની કિંમત 50 લાખથી લઈને 60 લાખ સુધી છે. આ મિત્રો, આટલી મોટી ગાડીમાં ફરે છે. હાલમાં તો જેલમાં છે, પરંતુ તેમનો પગાર પણ કંઈક હશે ત્યારે ફરતો હશે ને. તો ચલો મિત્રો, વાત કરીએ ચૈતર વસાવાના એક મહિનાના પગારની અને 12 મહિનાના પગારની, બંનેની આપણે માહિતી મેળવી લઈએ. તો મિત્રો, એક મહિનાનો પગાર છે 1,40,000. જી હા મિત્રો, 1,40,000 આસપાસ છે આ મહિનાનો પગાર છે ચૈતર વસાવાનો. અને 12 મહિનાની વાત કરીએ તો હવે મિત્રો, 1,40,000 ગુણ્યા તમે 12 કરી લો એટલે તમને ખબર પડશે કે કેટલા રૂપિયા થાય છે. અને તમારે કોમેન્ટ કરવાની છે કે 1,40,000 ગુણ્યા 12 કરો અને કેટલા રૂપિયા થાય છે. કોમેન્ટ કરશો સૌ પ્રથમ તો કોમેન્ટ પિન કરી દઈશ. હવે મિત્રો, તેમનો આટલો પગાર છે તો સાથે સાથે જનતાનો અને તેમના વિસ્તારનો પણ ચૈતર વસાવા વિકાસ કરી રહ્યા છે. ચૈતર વસાવાનું કામ કંઈ નાનું મોટું નથી હોતું, તેમનું સારા એવા કામ હોય છે, સારા એવા કાર્યો હોય છે અને આદિવાસી સમાજ આ નેતાને ખૂબ જ પ્રેમ મળે છે. એટલે કે સૌથી વધુ પ્રેમ મળતો હોય તો આદિવાસી નેતાને તો એ છે આપણા ચૈતરભાઈ વસાવા. મિત્રો, એટલો બધો પ્રેમ મળી રહ્યો છે કે મોટા સેલિબ્રિટીને પણ લગભગ નહીં મળતો હોય, કારણ કે મિત્રો, હાલમાં તેઓ જેલમાં છે, પરંતુ કેટલી મિત્રો આંદોલન અને કેટલા બધા લોકો તેમના સપોર્ટમાં ઉતરે છે અને ખાસ કરીને આદિવાસી સમાજ, કારણ કે આદિવાસી સમાજને ભેગો કરવો એ નાની મોટી વાત નથી. આ ચૈતર વસાવા માટે એક લોકોનો પ્રેમ છે. તો ખરેખર મિત્રો, એક આ વાત જાણીને ખૂબ ખુશી થાય છે. અને મિત્રો, બીજી વાત કે આ જે પણ મહિનાના પગાર અને 12 મહિનાના પગાર જણાવું છું, આ તારીખ 8ના રોજ સોશિયલ મીડિયા દ્વારા લઈને આપવામાં આવેલ છે, તો ખાસ કરીને તમારે આ નોંધ લેવી. બાકી ચેનલ પર નવા હોય અને જો આવા જ વિડીયો જોવા માંગતા હોય તો સબસ્ક્રાઈબ કરી શકો છો. અને એક ચૈતર વસાવાના નહીં, ઓલ ગુજરાત એટલે કે કોઈ પણ ગુજરાતની નાના મોટી અપડેટ જોવા માંગતા હોય તો સબસ્ક્રાઈબ કરી શકો છો. અને બાજુમાં તમને હાઈપનું બટન આપેલું હશે, જો મન થાય અને દિલથી વિડીયો ગમ્યો હોય તો તે પણ દબાવી દો.